પત્રકાર દિપક બારીયાનું અકસ્માત કે પછી હત્યા, શું છે હકીકત? સંખેડા તાલુકાના છીપાકોઈ ગામના યુવક દીપક બારિયા નંદપુર જૂથ ગ્રામ પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવતા હતા. સાથે સાથે પત્રકાર તરીકે પણ સેવા આપતા હતા. શુક્રવારે સવારે દીપકભાઈ તેમની રાયપુર વડિયા ગામે આવેલ ખેતરમાં તુવેર કાપવાની હોય ખેતરે જતા હોય ત્યારે કરાડીથી આગળ પુલ નજીક નંદપુર ગામના મનોજ પ્રાગજીભાઈ બારિયાએ તેની ઇકો ગાડીથી દીપક બારિયાની બાઇકને એક્સિડન્ટ કર્યો હતો. અકસ્માતમાં હાથે તથા પગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી દીપક બારિયા બેભાન થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત દીપક બારિયાને ખાનગી ગાડીમાં સારવાર કરાવવા માટે વડોદરા શહેરમાં આવેલી એસએસજી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. અત્રે ફરજ પરના તબીબે દીપક બારિયાની તપાસ કરી હતી અને બપોરે તેમનું મૃત્યુ થયું છે તેમ જાહેર કર્યું હતું. આ અકસ્માત સંદર્ભે યુવક દીપક બારિયાના પિતા હસમુખ બારિયાએ નંદપુર ગામના ઇકો ચાલક મનોજ પ્રાગજીભાઈ વિરુદ્ધ સંખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સંખેડા પોલીસ દ્વારા આ કેસ સંદર્ભે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, પરંતુ પરિવારજનોના જણાવ્યા અનુસાર ઇકો ચાલક મનોજભાઈ પ્રાગજીભાઈ બારિયા દ્વારા ઈરાદાપૂર્વક અકસ્માત સર્જીને ઇકો ગાડી વડે દીપક બારિયાની હત્યા કરી છે તેમ જણાવી રહ્યા છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર આ અગાઉ પણ તેને જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. બીજી બાજુ સંખેડા પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે અકસ્માત સર્જ્યા બાદ મનોજ પ્રાગજીભાઈ બારિયા એક સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં બાઇક પર અકસ્માત સર્જવામાં તેનો સાથીદાર પણ દેખાઈ આવ્યો હતો. સીસીટીવીમાં વિડીયોમાં આરોપી મનોજ પ્રાગજીભાઈ મનોજ પ્રાગજીભાઈ બારિયા જાતે જ કબૂલી રહ્યા છે કે મેં ઇકો ઉપર ચડાવી દીધી છે, એનામાં ઠોકી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અકસ્માત સર્જવામાં મદદ કરનાર સાગરીતને પોલીસે દબોચી લીધો છે અને પૂછપરછ હાથ ધરી છે. સીસીટીવી અને પરિવારજનોના જણાવ્યા પ્રમાણે સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે દીપક બારિયાની હત્યા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે સંખેડા પોલીસ આ ઘટનામાં શું પગલાં લે છે.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.